કડક નિયમો બન્યા બાદ પણ બીઆરટીએસ રૂટમાં ગાડીઓ દોડી રહી છે, ત્યારે ઉધના વિસ્તારમાં બીઆરટીએસ રૂટ પર દોડી રહેલી રિક્ષા ચાલકની દાદાગીરી કરતો વિડીયો વાયરલ થયો છે. રિક્ષા ચાલક અને તેમના સાગરીતો ઇલેક્ટ્રિક બસમાં તોડફોડ કરી છે. SURAT મહાનગરપાલિકા સંચાલિત સિટી બસના કાચ તોડફોડ કરાયા છે. આજે મુસાફરોથી ભરેલી બસ પર રિક્ષા ચાલકોનો હુમલો કરાયો છે. બીઆરટીએસ રૂટમાં રિક્ષા ચાલકની દાદાગીરી સામે આવી છે. ઉધના બીઆરસી મંદિર નજીક દોડી રહેલ ઇલેક્ટ્રિક બસને રિક્ષા ચાલકે આંતરી તોડફોડ કરી હતી. બસ ડ્રાઈવરે હોર્ન મારતા રિક્ષા ચાલકે રિક્ષા સ્લો કરી ઉધના ત્રણ રસ્તા સુધી બીઆરટીએસ રૂટમાં રિક્ષા ચલાવી હતી અને ઉધના ત્રણ રસ્તા નજીક રિક્ષા ચાલકે અન્ય સાગરીતોને બોલાવી બીઆરટીએસ બસમાં તોડફોડ કરી હતી. મુસાફરો ભરેલી બસમાં તોડફોડ થતાં પેસેન્જરમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ સમગ્ર ઘટના બસના સીસીટીવીમાં કેદ થઈ હતી.
રાઠોડ ઓજસ મારું નામ છે. બીઆરટીએસ ઇલેક્ટ્રિક બસમાં હું ડ્રાઈવર છું. બરોબર, સચિનથી જ્યારે હું કામરેજ તરફ જતો હતો ત્યારે દક્ષેશ્વર મંદિરથી બીઆરટીએસમાં રિક્ષાવાળો ઘૂસેલો હતો. બરોબર છે, તો એ 2-3 કટ ગયા પછી પણ એ બહાર નીકળ્યો નહોતો, એટલે મેં કન્ટિન્યુ હોર્ન મારવાનું ચાલુ કર્યું હતું. એ રિક્ષાવાળો એકદમ સ્લો હતો, 20ની સ્પીડ ઉપર એની રિક્ષા હતી. બરોબર, 2-3 કટ ગયા પછી ભાઈ એ બહાર ન નીકળ્યો એટલે મેં હોર્ન મારવાનું ચાલુ કર્યું. તો આગળ જઈ રિક્ષા ક્રોસ કરી અને મારી ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. 7થી 8 જણા હતા એ રિક્ષાવાળા લોકો. ગાડીમાં પેસેન્જર 15 પેસેન્જર હતા. ગુરુદ્વારા પાસેથી રિક્ષા આગળ જ્યારે ઊભી રખાવી મારી, બરોબર છે, ત્યારે આગળની રિક્ષામાંથી 7થી 8 જણા ઉતરેલા હતા. 2 રિક્ષાઓ હતી ટોટલ એની. મારી રિક્ષા ઊભી રખાવીને દંડાને એવું બધું લઈને ઉતરેલા હતા. એ મેઇન ગ્લાસ ફોડી નાખેલો છે એક, અને સાઈડમાં જે ઇમરજન્સી એક્ઝિટ વિડીયો જે વિન્ડો આવે ને એ બી ફોડી નાખેલો છે. અને મારે આગળ સીસીટીવીમાં બધું રેકોર્ડ થઈ ગયેલું છે કેમેરામાં.